મિત્રો, કાંપતા હાથ પણ ચમત્કાર સર્જી શકે જો તેને આશા મળે. એક બાળક જેના સપનાને બાધક છે તેનું શરીર, પણ સાથીદાર છે તેની કલા. એક નાનકડા ઓરડામાં બેસીને તે રચે છે એક મોટું અસ્તિત્વ, જે શરીરથી નહીં પણ રંગોથી અને કલાથી જીવે છે એક જુદી જ દુનિયા. ચાલો જોઈએ રંગોની દુનિયામાં જીવતા એક બાળકની આ સંઘર્ષ કહાની.
જેને દુનિયા બોજ સમજે છે એ વ્યક્તિ જ પોતાના હુનરથી અનેક જિંદગીઓનો આધાર બની જાય છે. આ જ કલાનો સાચો ચમત્કાર છે.
એની જે શારીરિક ખામી છે, પણ દશરથ માનસિક રીતે અપંગ બિલકુલ નથી. હાલ સગીર હોવા છતાં એનું માઇન્ડ છે ને એ એક પુખ્ત પુરુષ જેવું કામ કરે છે. એણે એના ઘરની આર્થિક સ્થિતિ એણે નજરે જોઈ છે, બીમારીની વેદના પણ એણે વેઠી છે અને એમાં એના મા બાપ એના કઈ રીતે ઉપયોગી થયા છે. હાલ એના પિતાજી પણ નથી, એ એના બહેનોને, એના બાને, એના કુટુંબને ઉપયોગી થવા માટે છે એ એક કલાની તરફ છે એ હવે પ્રગતિ કરી રહ્યો છે. સોશિયલ મીડિયા મારફત બ્લોગ બનાવવા, પેઇન્ટિંગ, એના વીડિયો મૂકવા અને એને જે ઘરમાં કેવી રીતે ઉપયોગી થવું હંમેશા એ જ વિચારી શકતો હોય, કારણ કે ક્યાંય જઈ શકતો નથી. એ ઘરને કેમ ઉપયોગી થાય આવું સતત એ પથારીમાં રહીને પણ વિચારે છે.
ભાવનગરના જાજમેર ગામમાં રહેતા આ છે 17 વર્ષના દશરથ મકવાણા, જેણે તકલીફોને પોતાની તાકાત બનાવી છે. જન્મથી જ અનેક શારીરિક દિવ્યાંગતાઓ ભોગવતો દશરથ આજ દિન સુધી 50થી વધુ ફ્રેક્ચર સહન કરી ચૂક્યો છે. એ ખાટલા પરથી ઉઠી શકતો નથી, પણ જ્યારે તે પીંછી હાથમાં લે છે ત્યારે આખી દુનિયા એની આગળ નમન કરી જાય છે.
કેલ્શિયમની તકલીફ છે એટલે મારા શરીરમાં જરી કંઈ હું ચાલું તો ફ્રેક્ચર થઈ જાય અને 24 કલાક હું આ ખાટલા ઉપર જ રહું અને પરિવાર મારો છે તે મને ખાટલે જ બધું ખાવા પીવાનું બધું અહીંયા જમાવે. નાવું હોય તો મને તેડીને મેકી જાય, તો એવી પરિસ્થિતિથી હું ગુજરું છું. મારા શરીરમાં કુલ 50થી 60 તો ફ્રેક્ચર હશે ને હશે હશે જ તે. આ ચિત્ર હું 2 વર્ષથી દોરું છું અને હજી પણ હું શીખું છું.
પરિવારમાં દશરથની 6 બહેનો છે. મા ઘરકામ કરે છે અને પિતાજી હવે આ દુનિયામાં નથી. પણ દશરથ ક્યારેય પોતાનો બોજો બીજાને આપતો નથી. એ પોતાની કલાના આધારે ઘરના ખર્ચમાં પણ સહભાગી બને છે. પોસ્ટરો વેચે છે, લોકો માટે પેઇન્ટિંગ્સ બનાવે છે.
એના પપ્પા ફેરવી ફેરવીને થાકી ગયા. અમારે દશરથભાઈને ખૂબ મહેનત કરી, અમે સેવા કરી.
સારવાર કરી, એના ફ્રેક્ચર 50-60 થઈ ગયા. અમે ભાગ રાખી મજૂરીમાં લઈ જાય, છોકરીઓ નાનું નાનું તેડે તો પડી જાય તો ફ્રેક્ચર થઈ જાય, પછી એને દવાખાને લઈ જાય. એમ કરતાં કરતાં એના 17 વર્ષ એને ફ્રેક્ચર થયા છે. સરકાર પાસે તો અમે એવું માગીએ કે અમારી પરિસ્થિતિ ખૂબ નબળી છે એટલે અમને મદદરૂપી થાય.
શરીર ભલે તકલીફમાં છે, પણ ભગવાને દશરથને અદ્ભુત કલાનું વરદાન આપ્યું છે. એનો નાનો ઓરડો જ હવે એક સ્ટુડિયો બની ગયો છે, જ્યાંથી ભાવનાઓની ભરેલી પેઇન્ટિંગ્સ નીકળી આવે છે. આજે સોશિયલ મીડિયા માધ્યમ થકી પોતાની કલાને દુનિયા સુધી પહોંચાડે છે. એના 1 લાખ જેટલા ફોલોઅર્સ પણ બન્યા છે અને ત્યાં ધીમે ધીમે પોતાનું નામ ઊભું કરી રહ્યો છે.
મારી નજરમાં એકવાર પડ્યું કે આવી એક વ્યક્તિ છે જેની શરીરની અંદર 50 ફ્રેક્ચર છે. તમે એને અડો જાણ વગર કે આ જગ્યાએ ન અડાય, એના ઘરના પરિવારને ખબર હોય કે અહીંથી અહીં અડાય અને તમે અજાણ અડો તો હાલમાં એને ફ્રેક્ચર થઈ જાય અને એના દુખવા માંડે. તો મને ખબર પડી કે આવા એક વ્યક્તિ છે જેમને જરૂર છે. દશરથને મેં હેલ્પ કરી, બધી પ્રકારની સોશિયલ મીડિયા આઈડી બનાવી અમે લોકોએ. પછી શરૂઆતમાં 2થી 3 મહિના તો સખત એની હારે રહ્યો, વિડીયો શૂટ કરવામાં, એડિટ કરી દેતો. આજના સમયની અંદર તો મોસ્ટ ઓફ બધું શીખી ગયો, એની જાતે કરે છે. આજના સમયની અંદર દશરથ પાસે લાખો ફોલોવર છે. ઘર પરિવારના મદદથી એક તેમની બેન છે, એના સપોર્ટથી એક યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે, બ્લોગ બનાવે છે. તો આવી પરિસ્થિતિ હોવા છતાં અહીંયા એ પહોંચી ગયો છે, તો એ બહુ બહુ એના માટે બહુ ગર્વની વાત કહેવાય.
તે ધારે તો આસમાને પહોંચી શકે છે. દશરથ આપણા સૌ માટે એક જીવંત પ્રેરણારૂપ છે, જે આપણને બતાવે છે કે નબળાઈ શરીરમાં હોઈ શકે છે, પણ હિંમત હંમેશા વિચારોમાં વસે છે. જો મનમાં કંઈક નવું કરી બતાવવાની આગ હોય તો પરિસ્થિતિઓ પણ નમી જાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન રાજપુરાનો રિપોર્ટ.